સાંભળ.
હો.
એ દખ તો જાણે એવું છે ભાઈ.
બોલ.
એ મારો દીકરો ને તારો એવો ભત્રીજો ટીણીયો.
એ મારો વાલો ટીણીયો.
ભાઈ, તારો ટીણીયો રિહાણો છે વીરા.
એલા છોકરું રિહાણું?
લા ભાઈ, છોકરું રિહાણું.
એલા છોકરા રિહાણા હારા નહીં ભાઈ.
હારા નહીં વીરા.
હો.
એટલે તો તને વાડીએ બોલાવ્યો.
શું કરે પણ ટીણીયો ઈ તો કે.
એ ભાઈ, 15 15 દી થઈ ગયા.
હા.
એ તારો ટીણીયો ઘરે આવ્યો નથી વીરા.
શું વાત કરે ભાઈ?
એના બાપ હમું બોલે નહીં.
ઓહો.
એ વીરા, દખિયો ઘરમાં કાંઈ કામ કરે નહીં, વાડીએ કાંઈ કામ કરે, રિહાઈને ભૈરા રાખે ભાઈ.
ઓહો.
તો સાંભળ ભાઈ.
હો.
એ એના બાપની કાંઈક એને થોડી ઘણી શરમ આવતી હોય વીરા.
આવતી હોય ભાઈ.
થોડી ઘણી મર્યાદા રાખતો હોય.
હા.
પણ તારા ભેગો રમી રમીને મોટો થયો ને તારો હેવાયો.
હા ભાઈ.
તારા એમાં ઘૂંટી ઘૂંટીને સંસ્કાર ભર્યા છે.
એલા સંસ્કાર તો મારા જ હોય ને ભાઈ.
હા, એટલે જ બગડીને ધવાડે ગયો હે.
એલા એવું બોલમાં ભાઈ, આમ જો.
બોલો.
એ છોકરાને એવો કંઈક વાંધો હશે ભાઈ.
એવો વાંધો હોય છે વીરા.
હા, જે બાપના મોઢે કઈ ન આપતો ભાઈ.
એ થોડી ઘણી એના બાપની મર્યાદા રાખે વીરા.
હા, પણ છોકરું મારા ભેગું મોટું થયું.
થયું.
એ ઘૂંટી ઘૂંટી સંસ્કાર એના કાકાના ભર્યા ભાઈ.
ભર્યા વીરા.
આમ જો, એ છોકરું જેવું હશે ને એવું મારા મોઢે કહીશે ભાઈ.
એ જેવું હોય છે ઈ તારા મોઢે કે.
હા ભાઈ, એ છોકરાને બોલાવું.
બોલાય.
પણ તું મારો ભાઈ થોડો કાઢો પાછો થઈ ગઈ છે.
એ હાંભળ.
હો.
એ ઓલી હેઠલી કટકીમાં જઈ અને સા પાણી મૂકું છું વીરા.
હા. બરોબર છે.
છોકરાને બોલાવી અને પૂછી લે હું વાંધો છે.
આમ જો.
એ પેલા ઉફાણે હાથ કરીશ વીરા, હટ સા પીવા આવજે વીરા.
કાંઈ વાંધો નહીં, હારી શા કરજે કાંઈ.
એ વીરા, હારામ હારી સા બનાવું.
આ તું જા.
છોકરાને બોલાય અને વાંધો વૈસકો પાર પાડી પેલા ઉફાણે હાથ પાડું એટલે આવજે મારો ભાઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, તું શા મૂક, હમણાં છોકરાને નેઠે પાડ દઉં.
લે હાલ વીરા, તઈ સા મૂકું.
હાલ. એ આજે કાકા બોલાવે ગીગલા આવજે રે, હાલ હાલ. યજ કાકા બોલાવે ગીગલા આવજે રે. આવજે રે તીનારણ મેલ, આવજે વાડીની મોજાર. આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. હાલ હાલ. આમ જો, એ દેશમાંથી આવે એ દીકરા નહીં, અવળી દેશમાંથી આવે એ દીકરા કૂતરું ભેગું લઈ આવ્યો. આજે કાકા બોલાવે ગીગલા આવજે રે. આવજે રે તીનારણ મેલ, આવજે વાડીની મોજાર. આજે કાકા બોલાવે ગીગલા આવી જાને રે.
આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
ભાઈ.
મારા કાકા.
બોલાવે ગીગલો આવ્યો રે. આવે વાડીની વડવેલ, આવે વાડીને વડવેલ, કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
હું કાકા બોલાયો તારે ખરાબ બપોરે?
એલા જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર.
હાંભર બટા.
હા.
તું હતો કીમણો ભાઈ?
એ હતો વાડીએ.
હતો ક્યાં? એલા વાડીએ શેઢા પડતા સાર આટા મેન તારા બાપાએ માંડ્યા.
હા.
બરોબર? એ ગામમાં આવી જોયું, ગામમાં ક્યાંય નજરે સીડ્યો નહીં.
હા. નો દેખાણો.
એ વાડીએ ક્યાંય તું દેખાણો નહીં.
હા.
હતો કીમણો?
અરે વાડીએ જ હતો.
પણ ક્યાં હતો?
ન્યા કુંડી આડો.
મને કુંડી આડું શું ડાયટું છે?
ન્યા ગારાન રમકડા બનાવતો કુંડી આડો.
એલા રમકડા બનાવ્યા જેવડો છો?
તો શું કરું?
આમ જો, એ તારા બાપે મને વાત કરી.
હું શું કરી?
એ 15-15 દીથિયા ઘરે આવતો નથી.
હા.
એ 10 દીથિયા તારા બાપ આરે બોલા લીધા. આમ જો બટા, તને જી વાંધો હોય ને મારો દીકરો મને કહી દે.
હા. હા.
હાલ, હું વાંધો છે તને?
તો કાકા તમને નો ખબર હોય મારો વાંધો શું હોય?
હા ભાઈ, એ નાનપણથી મોટો મારા ભેગો થયો.
હું હા.
એ થોડીક મને ખબર હોય મારા બટાને શું જોતું હોય.
તો પછી હું પૂછો મને?
હા ભાઈ, એ તારે ભાગ જોતા હોય તો તાર કાકો તને કુરકુરિયા લઈ દે.
હા. હા. અરે મારે કુરકુરિયા નથી ખાવા કાકા.
હા ભાઈ, એ તારે રમકડા જોતા હોય તો તાર કાકો તને રમકડા લઈ દે.
હા. હા. અરે રમકડા હું હાથે બનાવી લઉં છું. ઈ
એટલે તારે કુરકુરિયા નથી ખાવા, એ તારે રમકડા નથી જોતા, તો તારે જોઈશે હું?
હા. હા. મારે વોવ જોઈ.
હે?
વોવ.
એલા વહુ જેવડો છો, ઘરમાં કામ કરતો નથી, એ કરવા દેતો નથી અને વહુનું હવાદું થાસ.
તો તમે લઈ આવ્યા, મારે નહીં લેવાની? લે વોવ નો હવાદનો કે.
એલા આટલું બધું બગડીને ધૂળ થયું છો તું.
તમે જ સંસ્કાર આપ્યા મને આવા.
એ વાડીએ કાંઈક કામ કર, કોક હારા માણા ભેગો બે તો કોક દીકરી દે. હજી તારામાં બુદ્ધિ જેવો સાટો નથી અને આણા તેડીને પછી હું કરવું અહીંયા?
એલા આલે સા પાઈકો.
એલા ભાઈ થોડીક વાર નિરાંત રાખીને, જ્યાં તારું છોકરાનું પૈતું નથી ભાઈ. હા ભાઈ,
હું થાકી ગયો અહીંયા. આવો સા પાઈકો. હું
તને બટા આજ વાંધો હતો?
મને આજ વાંધો છે.
આજ વાંધો છે તારે?
આજ વાંધો છે.
એ તો જો એક શરત છે ભાઈ, એ તારા બાપના કાને વાત નાખું, પણ કાલથી વાડીએ વહી જવાનું.
હું? હા. પેલા વાત કરો.
અને આ ફેરવા બેરવાની બધાની સંગત મૂકી દેવાની. આ કાંઈક તો તને બધા ગામના છોકરા જ બગાડે.
ગામના બગાડે ને?
હા.
ઈ ગામના બધાય પૈણી ગયા, હું એક જ વાંઢો છું એટલે.
પતો રે વાંઢો, આવા નવા કામ કરે એટલે વાંઢો જ રહેવાનો.
એની હારે બેહીન તો વાંઢો રહ્યો હું. હવે મારે બંધ કરવું છે એની હારે.
તો ઈ બધા પૈણી ગયા ને તું એક જ રહ્યો.
હું એક જ વાંઢો રહ્યો.
ઈ તારા સંસ્કાર.
મારા સંસ્કાર ને ઈ બધાય નવા કપડા પહેરીને બેહે અને મને આવા ફાટેલા સોયના પહેરાવો તમે. તમે જો બે.
એ પણ કાંઈક કામ ધંધો કર, એ કાંઈક વાડીએ જાતો તને લુગડા લઈ દેવા. આખો દી ગારામાં પડ્યો રેસ, એ ઓલા વાંઢા હનુમાનને બીડીયું પીસે માં તને હું લુગડા લઈ દેવા?
તો તમારે બે ભાઈઓને જેટી કેટી રખડવાનું, મારે નહીં?
તો શું આમાં ઘટે તારે?
શું ઘટે જોજી.
અને આ સોયનો તારા બાપ અવરો પહેરીને આવ્યો.
ઈ અવરો નથી.
તો
ઈ પહેરો જ એમ છે, મજબૂરી છે મારી.
એલા સોયણામાં શું મજબૂરી હોય?
હે?
સોયણામાં શું મજબૂરી હોય?
ઓલી બાજુ વધારે મેલો થઈ ગયો છે એટલે.
<laughs> સમજડો મારો દીકરો, સમજડો.
હા હા
આમ જો બટા, એ તારા બાપના કાને વાત નાખું, બરોબર?
હા
એ તારો બાપ હું કહે છે ઈ પછી તારા કાને વાત નાખું.
હા હા, કયો જાઓ.
હો
હા
હે ભાઈ, હો
એ વીરા, છોકરું આવ્યું?
એલા છોકરું આવ્યું હો.
આવ્યું તો એને પૂછ્યું તે
હા, એલા પૂછ્યું.
હું વાંધો છે એને?
આમ જો, એ છોકરાએ મને વાત કરી, છોકરાએ મને કીધું એલા એને વોવ જોઈશી,
બોલ ભાઈ, વાત કરી, હું કીધું? હું જોઈશે એને?
વોવ.
એલા પણ તું તો કાંઈક સમજ, વહુ જેવડું છે,
એલા ઈ તો મેં એને કીધું
કાંઈ કામ ધંધો કરતો નથી, બોલાવતો નથી, ઘરમાં કઈ કામીને દેતો નથી, કાંઈ આને પૈણાવવાનું થતો નથી.
તો
હા ભાઈ, હજી મારે એને 5 વર્ષ ખમાડવો.
5 વર્ષ ખમાડવો.
હા, 5 વર્ષ હજી ખમાડવો, કાંઈ કરવાનું થતું નથી, કહી દે ને જા.
હા ભાઈ, આમ જો, છોકરું મારા ભેગું મોટું થયું, એ છોકરામાં ઘૂંટી ઘૂંટી સંસ્કાર મારા ભૈરા.
બોલ ભાઈ, થયું ઈ તો તારા જ છે.
એ તારો એનો કાકો કે ને એમ છોકરું કરે.
એક કામ કર, એ ઓર કપામાં કઈ થયું નથી, એ વીરા માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી ભાઈ.
હો બરોબર છે, બરોબર છે ભાઈ.
તો હા ભાઈ, જઈને છોકરાને 2 વર્ષ ખમાડી દે.
હો કેટલા વર્ષ? તું હજી નનકું નક્કી કરી લે, 2 વર્ષ 5 વર્ષ પછી મારું નામ ક્યાંય ન આવવું જોઈએ.
એલા ભાઈ, એ 5 વર્ષ ખમતો હોય તો વધારે સારું, તો 5 વર્ષ ખમાડી દે પાકું.
પાકું ને? આ હમણાં જો કાને જઈને વાત નાખું.
નાખ વાત.
હારું,
હા, હારું હારું, બોલો.
આમ જો બટા, એ તારા બાપનું કહેવાનું એવું થાય કે એ હોણ કપામાં કાંઈ થયું નથી, એ માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હા, શું હા હા,
શું આ?
તો વૈધું નથી તો હું શું કરું?
હા ભાઈ, એ તારા વેવાઈને હજી કાવડિયા દેવાના બાકી છે.
હું બાકી છે?
હા, એટલે મારો દીકરો જો તારા બાપે કીધું હે એ 5 વર્ષ ખમી ગયા.
હા, તો આ વાહેલા 10 વર્ષથી બધું ભેગું કર્યું છે, ક્યાં નાખ્યું?
શું ક્યાં નાખ્યું?
તો
આ તારા લગ્ન કર્યા આના તેડો બાકી પૈસા એમાં નાખ્યા. 5 ગામનો પટેલ તારો બાપ વાપરે, ઘરમાં નહીં જોતું હોય કાંઈ?
ઈ જ વાપરે છે બધાય અને મને કહે છે કામે જા.
હાંભર
એલા એને પાછો વારી લે કર, ધોકા ભેગો લાંબો લો થઈ જાહે.
હાંભર, એ તારે બટા ખમવું જોઈએ.
હું હવે નો ખમાય કાકા, નો ખમાય,
એલા કહું છું ખમી જા, એલા કહું છું માની જા.
નો મનાય.
આમાં જો તારા બાપ પાસે મોટી મોટી વાતો કરીને આવ્યો છો, એ તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
ઝુકેગા નહીં સાલા, હવે નહીં ઝુકેગા.
એલા હજળ છો, એલા માનવું જ નથી તારે.
હજાર ફૂલ નથી માનવું. બોલો,
ઉપર હવે આમણો બોલો.
માનવું તો નથી.
એ ભાઈ,
બોલ ને ભાઈ, માની ગયો છોકરો?
એલા છોકરું માનતું નથી.
તઈ હું તું એલા છોકરાએ હઠ લીધી.
એ છોકરાએ હઠ લીધી ભાઈ. હા ભાઈ, એ હરોજ ઉઠીને ઘરમાં કજિયા કરવા ભાઈ.
બોલ ભાઈ. એ વીરા ગોરામાં પાણી હુકાય
હા
તો બોલ.
હા ભાઈ, એલા આનો કઈક વૈસલો રસ્તો લઈ લે ને ભાઈ.
એ વીરા નૈતના ડખા.
હા
એ વીરા કઈક વૈસલો રસ્તો લઈ લે, આનો કઈક
હા,
હું કયો તમે ગોરામાં પાણી હુકાય
વૈસલો રસ્તો લઈ લે.
આ તો હુકાય જ નહીં આવું કઈ તો.
તો એટલે જ કઉ છું, એમાં પાણી ભરેવી લઈ આવી દ્યો.
એલા ન્યા ઉભો રે ને પણ માથારા.
ગોરામાં પાણી હુકાય ક્યાંથી હુકાય? લઈ આવી દ્યો તો.
સાંભળ ભાઈ, એ તારા ભાઈ પાસે હમણાં કઈ પૈસાની સગવડતા નથી, કઈ ફેર છે નહીં વીરા.
હા ભાઈ, હા ભાઈ, એ જો તારા ઘરમાં હારું થતું હોય, એ મારા છોકરાના આણા આવતા હોય બાપ, તો હા ભાઈ, એ થોડો ઘણો ટેકો તારો ભાઈ દીશે.
થતું હોય હા ભાઈ થોડો ઘણો ટેકો દઈશ ને.
હા,
એ તારા ભાઈને થોડો ઘણો પૈસા ટકામાં ટેકો દેજે વીરા.
અરે દઉ ભાઈ, પણ આને તું કઈક નેઠે પાડે ભાઈ.
તો સાંભળ ભાઈ, છોકરાને જઈને કહી દે કે વહુના આણા તેડવા જવાનું પાકું પાકું
હા હા, પાકું ને કાંઈ વાંધો ના, છોકરાને કહી દઉં.
કહી દે વીરા.
આમ જો બટા, એ તારા બાપે કીધું કાલ હવારે હોનાનો સૂરજ ઉગે એટલે એ તારા વહુના આણા તેડવા જવાનું
હા હા હા, જવાનું છે.
પાકું.
હા તો હાલો અત્યારે જ જાય.
હા મારો, તારે ક્યાં આવશે?
એ આણા તેડવા મારી વહુના.
તારે ક્યાં આવું? એલા ન્યા ભેગું ભાઈ. હા ભાઈ, એ વાહિલી કટકીમાં શેઠે મોટર ચાલુ, જા મારો દીકરો હવે પાણી વારવા વિયો જાલ.
હું પાણી વારવા વિયો જાઉં.
આ હજો હજડો વિયો જાલ, પાછો નો આવતો હવે જા. હાલ વિયો જા.
એલા મોઢા હમું હું જોશ નથી જોયો કઈ તારા બાપને?
જોયો જ છે પણ કાંઈક કારું લાગે ડાયરમાં.
વયો જા હટા હટ કટકીમ પાણી વારવા હાલ.
હું છે હવે?
એ તમે જાવ છો ને બે આણા તેડવા?
એલા હા તો કઈશી
હા તો હાલો હું જાઉં.
આવ્યો જા. હાલ હવે,
આવા તો હરખ પદુડીના છોકરા નહીં ભાઈ કોઈના.
હાલ ભાઈ, હાલો છોકરું ગયું. હાલ
હાલ વીરા ઈ ગયું હવે.
હા કહું કેરોસીન લેતો જાઉં મારા હારા હાટું.
એલા ન્યા કેરોસીન ને શું કરવું?
એલા પણ ન્યા કેરોસીન ને શું કરવું છે?
પણ હું ડબલું ભરીને આવ્યો હતો ઘરેથી.
એ અહીંયા તારા બાપના ડબલા ખાલી છે ઈ ભરીને ન્યા શું કરવું કેરોસીન ને?
એને પ્રાઇમ જ જગાવા જોઈને.
આમ જો.
એલા આજે આના વહુના આણા તેડવા જવા છે. હું તને અમથો કેતો ખમાડી દે આને.
ઈ ન્યા કઈ કેરોસીન બેરોસીન જોતું નથી, પણ તું હવે વિયો જ હાલ. હાલે પાછો નો આવતો હવે.
સારું હાલો.
એટલે આવા આખા જગતને છોકરા ઈ છે, આવા ઈ છે.
એલા આને તો હદ કરાવી માથારાએ.
ગયું ભાઈ હાલ.
આમ જોવો.
હું છે એલા?
તમને કહું આપા.
બોલ હું કામ છે?
વર્તી ખેલ કાકાને ગાડામાં નો બેહાડતા.
કા તને હું વાંધો છે કઈ?
હું કે છે એલા?
એ તો મારા આપાને કહું છું.
શું શું?
એલા પણ તું આમ જાને ઘણીક તો હા હતો રે.
પણ હું કીધું ઈ? હું કીધું?
પણ તમે આમ રહ્યો, હું મારા આપાને કહી દઉં.
આ કે.
વર્તી ખેલે કાકાને ગાડામાં નો બેહાડતા.
હરવું બોલ, હરવું બોલ.
એલા એ એલા તમારા બાપ દીકરાને બે આ કરવાની એલા. એલા એક તો ભેગો લઈ જાઓ ને ગાડામાં.
એલા પણ એ તું ક્યાં એલા છોકરા જેવો થાસ એલા?
એલા એ મારે ક્યાંય આવું નથી ભાઈ.
હારા પ્રસંગમાં તમને આવું આવડે.
તમે બાપ દીકરો બે તેડી આવો, મારે આવવાનું થતું નથી ભાઈ.
એલા પણ આ છોકરું છે.
એલા હું જાઉં ભાઈ.
એલા એ દખિયા, આ છોકરાના બોયલા હમું હું જોસ?
એલા છોકરા ઈ છોકરું તું છોકરું ભલામણા.
એલા પણ તારા ભાઈની આબરૂ હાવ આવી.
એલા હું પછી ગામમાં પટેલ જ જાઉં.
એલા પણ એ પછી પછી ગામનો પટેલ.
એ બાજો બે હારા લાગો બાજો. અહીંયા મારું પતાવો ને, બે હામે હામે બાજે.
આ તારું ઓલું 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 માથારું એ ઓલું ચશ્મા વાળું એમ કે કાકાને ભેગા નહીં લઈ જાવ ને એલા ભાઈ.
એલા પણ તું છોકરા જેવો હું કામ થાસ? તું થોડો ઝીંકો છો હવે.
તો બે હારીશ ને ગાડામાં.
વયો આય મારા ભાઈ, તું ગાડું હાંકજે.
હા તો વિયો.
એ તું ગાડામાં બેહજે, મારા વિહામાં વયો આય.
આ તો આવ.
હા હલો, હવે જાઉં છું.
હવે પાછો ન આવતો.
હવે પાછો નો આવતો.
હવે નો આવું.
હાલ ભાઈ છોકરું ગયું હાલ.
હાઈશ હવે ગયું.
આમ જોવો.
એલા હું છે હજી તારે?
પણ મને દેખાય છે ક્યાંથી ને હવે તમે આમ હાયલા આવસાઈ છો ઈ. હું ઊભો ક્યાં રહું?
એ ઉકેડા ઉપર ઉભો રહી જાય એટલે દેખાય છે, જા.
ઉકેડા માથે.
હા હાલ હવે વિયો જીજે.
ઉકેડા માથે ઊભો છું.
હા ન્યા ઉભો રહી જાય.
આ મારું એક બૂટ ક્યાં?
લા એ
આમ જો ભાઈ, એ બૂટના ધડા નથી ને વહુનો હવાદણો થાય ભાઈ.
એક જોડે ઝપટું કરે જોઈ લે.
એમ કે ને આ એક આમથી ને આવ્યો.
કેમણો થી આવ્યો? તો એક જ પહેરીને આવ્યો તો અહીંયા કાંઈ બીજું છે નહીં.
અરે બે હતા, અત્યાર સુધી કાકરા નતા લાગતા, હવે લાગ્યો હેઠે ઉતરો.
આમ જો ભાઈ,
આમાં વહુનો હવાદણો થાય છે.
એલા આખા જગતને છોકરા ઈ છે પણ તારાથી આક બૈરો છે.
એલા આને તો હૈદ કરાવી છે.
બીજો જા જાય હવે.
સારું હાલો.
હાલ ઉપર.
આવતો નહીં પાછું હવે.
હદડો હદડ વાળીએ વયો જાજે.
હવે નો આવું.
એટલે આવા છોકરા હોય.
લા ભાઈ આને તો હદ કરાવી છે.
હાલ ભાઈ હાલ.
તો હાલ વીરા, ગગલો તો.